ભળવા વાળા ભળતા રહી ગયા, વાહરે મારા ગોગા તે તો યા ભલે જડાડ્યા.
એ કઢી પકોડા ગોટા સમોસા, એ ગરમા ગરમ કઢી પકોડા સમોસા ગોટા.
શું ભાવ છે ગોટા?
કિતના હો ગરમ હે? કિતના હો ગરમ?
બોલો કે ભાઈ, શું ભાવ?
હે, કિતના હો ગરમ? હા, અમારા ગામમાં ને અમારા મારા નામનો પ્રખ્યાત છે.
શું એટલા એટલા બોલો ભાઈ, થોડું જોરથી બોલો કે હું બોલો?
અલ્યા તારી અને કોનપુરમાં હડતાલ લાગે મને. કિતના હો ગરમ હે? કિતના હો ગરમ?
ત્રણસો રૂપિયા.
તમારે જો જોવું હોય તો તો એમ કે.
વેચવાના નહીં કેવું ભાઈ?
ના, નાખી દેવાના છે.
હે?
કોઈ નહીં.
હું એકલા એકલા બોલો? એ ગાળો મત બોલો, ગાળો મત બોલો, ના વેચવા તો કોઈ નહીં.
તારા બાય ગાળો નહીં બોલતો.
હે?
કોઈ નહીં, બહાર આવું કરે.
બહાર કેમ આવો છો?
ત્રીસના હો ગરમ હે.
હા, હોભળાય છે હવે.
એ તો મને ખબર હે, હોભળાય છે.
હવે શંકા મત કરો.
તું જાજે યાર ભાઈ વહીથી. તું જાજે ભાઈ વહીથી.
એ શંકા મત કરો, ના વેચવું હોય તો કોઈ નહીં, આપણે તો આયેલા.
તું જા ને યાર વહીથી યાર.
હે?
જા જા.
ગાળો મત બોલો, ગાળો મત બોલો.
ચોથી આવે આવા ને આવા છે ખબર.
અવાજ જોરથી.
એ કઢી પકોડા ગોટા સમોસા. બોલો ભાઈ.
શું ભાવે ભાઈ?
ત્રીસ ના હો ગરમ ગોટા.
સો ગરમ કર દો.
અરે હો અભી હાલ કઢી નાખો. કઢી દો. ચમચી
બધું જે હોય બધું.
લો.
મારા તો વીસ રૂપિયા જ છે. ગૂગલ પે કરી દઉં દસ.
હા, કશો વાંધો નહીં, કરતો. એ ભાઈ, આ કે મોબાઈલ બતાવજે.
થઈ ગયા ને, થઈ ગયા ભાઈ.
એ તો થઈ ગયા, હું મારે બહાર આવું. બતાવજે મોબાઈલ. આ કયા મોબાઈલ આવો?
ભાઈ, નવો ફોન છે, તમને ખબર નહીં?
ઉલ્લુ બનાવવા નીકળે છે અમારે. ભાઈ, મારા ગોટા પાછા દાદા વીસ રૂપિયા ના કર હેટ.
ના ભાઈ, મારવા તો ના પાડ ને ભાઈ.
હટ. ખરેખર આજ હવારો દાડો બગડેલો જ છે. આવા નવા ચોથી હેડે આવે છે ખબર.
એ કઢી પકોડા, ગોટા, સમોસા, એ ગરમા ગરમ નાસ્તો.
અલ્યા ભાઈ, એ ભાઈ, પેલા આ ગોટા કેટલા નહીં
આ ત્રીસના હો ગરમ.
ભાઈ? આટલો બધો ભાવ ના હોય
અમાર પાસે તો છે યાર, ભાઈ બધું તેલ ને બેલ ને બધું મોંઘું થઈ ગયું એટલે.
ભાઈ. આ ગોટા કેમ આટલા હવાઈ?
ગોટા કેવા આવે? ગોળો આવે ને.
પેલા ટેસ્ટ કરાવો, થોડા ટેસ્ટ કરાવો પછી વાત. કાલના દેખાય
કાલના નહીં ભાઈ, ચાખો લો, ચાખો.
ના, ચાખવા નહીં, આ તો કાલના દેખાય.
હા, ચાખો લો, એ રેવા દો, કાલના બસ.
ના ભાઈ, આ તો ખરાબ ગોટા લાગી યાર. તેલ ને બલ ને તમે તમે તો આવું વાપરો બધું.
અમાર તો આવું જ ચાલે ભાઈ, આ તો આખો દાડો તળી તળીને આવું થઈ જાય.
ના ના ના, અને આ ટેબલ ટેબલ કેમ મૂકે?
કયા ટેબલ?
કાંતિલાલ ખરાડીના ટેબલ તમે હોય કેમ મૂકે?
એ તો કાંતિલાલે મૂક્યા, મેં નહીં મૂક્યા.
તમારે વાલ હરી લઈને ના ઉભું રખાય ને, એ તો સરકારી છે.
તારે શું લેવાનું છે ભાઈ? નાસ્તો લેવાનો?
ભાઈ, ચાકુ હોય તમારી પાસે?
હા છે. શું કરવું?
હાલજો.
શું કામ છે?
અલ્યા કોમ છે મારે વાળું. એટલે ગોટા કરે, ગોટા પાર્સલ કર,
એ ભાઈ, આવું તો ના હોય.
ગોટા પાર્સલ કર ના, ગળું વેરી લેવું.
હા, કરું કરું હવે.
એ બંધ રે, બંધ રે, ફટાફટ ફટાફટ.
હા હા, કરું કરું.
એ થોડું સાઈડમાં રહેજો, આપણે એમ.
લો.
ઉભો રે તું. અને વાપર, બીજી વખતમાં આવું ને તો મારો આવું ના પડે, કારણ કે ત્રણસો બે લાગી ગયા બંકા ઉપર અને ભમાયા વગર રહે નહીં.
હા હા, એ હા. બીજું કઈ આલું?
ના, બીજું કાલ લઈ જાય.
હા.
હા, એટલે તું દાદાગીરી કરે મારા ઉપર એમ? ચાકુ બાકુ બધું લઈને જઉં હું.
ના ના, કશું નહીં કરું. મારે ચાકુ હાલ દો, કશું નહીં કરું,
ના, બધું લઈને જઉં હું.
કઈ નહીં કરો.
ના ના ના, તારે કોઈ દુકાન નહીં આવે.
હા, લઈ જાઓ.
હા, એમ. દાદાગીરી કરતો ના આજથી.
એ હો.
હા,
ખરેખર આજનો દાડો બેકાર છે હો. ચોથી આવા નવા માણસો આવે છે ખબર. હવે ને વેચવું જ નહીં, બંધ કરી નાખો.
એમ તો પછી જીગે.
ભળવા વાળા ભળતા રહી ગયા, વાહરે મારા ગો.